ગઈકાલનું જે સેશન માર્કેટ માટે ઘણું મહત્વનું હતું. ગેપ અપ ઓપનિંગ થઈ, ઘણી આશા હતી, પરંતુ લેવલ્સ ટક્યા નથી અને જે ક્લોઝિંગ જોવા મળ્યું છે અત્યારે હજુ પ્રી ઓપનના બીટ સેટલ થઈ રહ્યા છે, થોડી ઘણી મજબૂતી જોઈ રહ્યા છે અત્યારે. તો કઈ રીતે આપ જોઈ રહ્યા છો અને અગર ઇન્ડેક્સ પર સ્ટ્રેટેજી હોય તો કઈ રીતે લેવલ્સ ધ્યાનમાં રાખવા જોઈએ, સ્વામિલ?
Good morning, good morning to everyone. Nifty માં view positive છે, that will be my first statement. View positive છે in the very short term, medium ટર્મમાં પણ મારો વ્યૂ પોઝિટિવ છે. હવે અહીંયા જે કન્સોલિડેશન થઈ રહ્યું છે, બ્રોડ કન્સોલિડેશન છે, 25,000, 24,400, 500 to 700 પોઈન્ટ્સની આખી રેન્જ છે. હવે આની અંદર અગર તમે જુઓ તો ટ્રેન્ડ હજી પણ મીડિયમ ટર્મમાં પોઝિટિવ છે, because the rally which we seen આજે માર્ચ એપ્રિલથી આખી જે રેલી આપણે જોઈ, એ રેલીનું થોડું ઘણું રિટ્રેસમેન્ટ થઈ રહ્યું છે અને આ રિટ્રેસમેન્ટ ટાઈમ વાઇઝ કરેક્શન છે, પ્રાઇસ વાઇઝ કરેક્શન છે. બહુ બધા સેક્ટર્સમાં શાર્પ કરેક્શન્સ આપણને જોવા મળ્યા છે. પણ અગર આપણે Nifty ની વાત કરીએ તો એક રેન્જ છે, બહુ મોટી રેન્જ છે, પણ આ રેન્જની અંદર અંદર જ છે. મને એવું લાગે છે કે in the medium term outlook આ આખો રેન્જ ઉપરની તરફ તૂટશે અને જે સપોર્ટ છે, ક્રુશિયલ સપોર્ટ છે, એ 24,200, which is 200 daily exponential moving એવરેજની આસપાસ છે. To be very specific, 24,270ની આસપાસ છે અને મને નથી લાગતું કે એની નીચે માર્કેટ જઈ શકે. હવે એની the worst case scenario, જે 50% રિટ્રેસમેન્ટ આવે છે એ 23,800ની આસપાસ આવે છે, એટલે that would be my worst case scenario. પણ અહીંયાથી મને એવું લાગે છે કે માર્કેટ અહીંયા જ રેન્જમાં રહેશે, એક કન્સોલિડેશન કરશે ને આ રેન્જ ઉપરની તરફ તૂટશે. In the very short term, 20 daily moving એવરેજની ઉપર ચાલી રહ્યો છે માર્કેટ અને ત્યાં સસ્ટેન પણ થઈ રહ્યો છે. સો આમ પોઝિટિવ. જે સ્ટોપ લોસ રાખવાનો છે નીચેમાં એ 24,630 અને 24,700, આ જે રેન્જ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન છે in the very short term અને મને લાગે છે in the very short term 25,150નો મારો ટાર્ગેટ રહેશે. સો બાય ઓન ડિક્લાઇન્સની સ્ટ્રેટેજી રાખીએ આપણે અને સ્ટોક સ્પેસિફિક અને સેક્ટર સ્પેસિફિકમાં વધારે ધ્યાન દેવું.
વેલ, ડેફિનેટલી આપણે જે ગઈકાલની ટ્રેડિંગ સેશનમાં જોયું કે GST Reforms ના લઈને એક ગેપ અપ ઓપનિંગ માર્કેટમાં જોવા મળી, પણ ગેપ અપ ઓપનિંગની બાદ થ્રુ આઉટ ડે આપણને કન્ટિન્યુ સેલિંગ પ્રેશર જોવા મળ્યું. અને ઇનફેક્ટ ચાંદની, તમે લાસ્ટ 2-3 સપ્તાહ જોશો તો એક રેન્જ બની ગઈ છે માર્કેટ માટે કે જ્યારે પણ 25,000ની આસપાસ આવી રહ્યા છે ઇન્ડેક્સ, તો ત્યાં તમને સેલિંગ પ્રેશર હાયર લેવલ્સ ઉપર જોવા મળે છે અને નીચે 24,400ની આસપાસ એક સપોર્ટ બેઝ બનાવ્યો છે. તો એની ગઈકાલનું પણ હાઈ તમે જોશો તો 24,980ની આસપાસ જ હતું. તો ક્લિયર આપણે હજી પણ રેન્જમાં છે અને જ્યારે પણ આ રેન્જથી બ્રેકઆઉટ આવશે પછી એક સારી ડિરેક્શનલ મૂવ જોવા મળશે.
હમણાં જે GST છે, સારા જીડીપી ડેટાના આપણે નંબર્સ આપણે રિસન્ટલી જોવા મળ્યા છે, આ બધાનો હજી માર્કેટ ઉપર એટલો ઇમ્પેક્ટ હજી સુધી આવ્યો નથી. સો I think એકવાર આ 25,000ના રેન્જ સરપાસ થાય પછી જ એક આપણને એક ડિરેક્શનલ અપમૂવ જોવા મળશે. અધરવાઇઝ ત્યાં સુધી અમને લાગે છે કે ટ્રેડર્સને થોડુંક એક Stock Specific રહેવું જોઈએ અને કોઈ સિગ્નિફિકન્ટ ડિરેક્શનલ મૂવ એક્સપેક્ટ નહીં કરવી જોઈએ.